મિત્રો, અમારી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે તમારું. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ઈવા ઇલેક્ટ્રિક કાર, જે એ લોન્ચ થઈ ગઈ છે ભારતમાં 18 જાન્યુઆરીએ અને મસ્ત એવી solar car છે આ, જે સોલરથી પણ ચાર્જ કરે છે. ઇન્ડિયાની ફર્સ્ટ ઈવી solar car આ બનાવેલી છે અને મસ્ત ગાડી બનાવેલી છે, જેનું રિવ્યૂ આજે આપણે લેશી. તો મિત્રો, આ ગાડીનું જો અલગ અલગ લુક ને અલગ અલગ કલર તમને જોવા મળે છે, બહુ ડબલ ટોનમાં, અને ઉપર સોલાર પેનલ પણ આવી જશે અને સનરૂફ પણ આવી જશે. અને હવે મીટર બોક્સની વાત કરીએ તો આપણે આ રીતનું મીટર આવશે. જુઓ તમે, આ ગાડી બહુ મસ્ત એવી બનાવેલી છે. નાની ગાડી છે પણ મિત્રો છે સારી. 160ની રેન્જ બતાવે છે અને જો આ મીટર છે અને આ ડિસ્પ્લે છે, એસી છે અને ઓટોમેટિક car આવશે અને સાથે એક એરબેગ પણ આવી જશે. તો મિત્રો, હવે જો ઉપર સનરૂફની જો જોઈ શકો છો તમે, સનરૂફ પણ આ રીતનું આવી જશે અને solar car છે આખે આખી. તો મિત્રો, ઉપરથી પણ તમે જોઈ શકો છો અને આખે આખો લુક તમે જોઈ શકો છો કે આ ઈવીમાં 18 તારીખે, 18 જાન્યુઆરી 2025એ લોન્ચ થઈ ગઈ છે આ ગાડી. અને આ ગાડીમાં સારા એવા ફીચર આવી ગયા છે, જે સોલરથી ઓટોમેટિક પણ ચાર્જ થઈ શકે છે. તો આ ઇન્ડિયાની ફર્સ્ટ એવી car છે કે જે ઉપર પેનલ, સોલાર પેનલ આપી દીધેલી છે, ઓટોમેટિક ચાર્જ પણ થઈ શકે છે. અને કારના અલગ અલગ કલર અને અલગ અલગ લુક બહુ સારા એવા છે અને આ ત્રણ ચાર વેરિયન્ટમાં આ car લોન્ચ થઈ ગઈ છે. કિંમતની શું વાત છે, આગળ આગળ વિડીયોને છેલ્લે સુધી જુઓ, આપણે બતાવીએ. તો મિત્રો, હવે આ car છે એની રેન્જ કેટલી આવશે? તો વાત કરીએ રેન્જની તો 175થી 250 કિલોમીટર એકવાર ચાર્જ કરવામાં હાલશે આ car. અને મિત્રો, પાવરની વાત કરીએ તો 16.20.11 બીએચપીનો પાવર આપશે. બેટરી કેપેસિટીની વાત કરીએ તો 12.6ની 18 કેવીની બેટરી આવશે. અને ચાર્જિંગ ટાઈમની વાત કરીએ તો ડીસીમાં તમે ઇલેક્ટ્રિકમાં લગાવશો તો 45 મિનિટમાં ફૂલ ચાર્જ થઈ જશે. અને મિત્રો, વધારેમાં વધારે ચાર્જિંગ ટાઈમની વાત કરીએ, એસીમાં તમે ચાર્જિંગ કર્યો તો એસી પાવરમાં તમને 5 કલાક જેવો ટાઈમ લાગી શકે છે, 10%થી 90% સુધી. કેપેસિટીની વાત કરીએ તો car નાની આખી બનાવેલી છે, એટલે સીટિંગ કેપેસિટી ત્રણ જણાની જ આવશે. ત્રણ જણા જ અંદર બેસી શકશે એમાં, કારણ કે નાની car બનાવેલી છે. અને મિત્રો, હવે આગળ વાત કરીએ તો મિત્રો, એની કિંમતની વાત કરીએ તો ઈવા જે નોવા મોડલ પેલું છે ને 3,25,000 એક શોરૂમ કિંમત બહાર પાડેલી છે. ત્યાર પછી બીજું મોડલ છે સ્ટેલર, એની વાત કરીએ તો 3,99,000 રૂપિયા કિંમત બહાર પાડેલી છે. અને વેગા મોડલ છે, ઈવા વેગા ટોપ મોડલ, એની 4,49,000 રૂપિયા કિંમત બહાર પાડેલી છે. હવે મિત્રો, કિંમતની વાત અલગ અલગ સિટીની અલગ અલગ રહેશે, કારણ કે આ આશરે કિંમત આખા ઇન્ડિયાની બતાવેલી છે. કારણ કે અલગ અલગ સિટી હોય તમારું તો એની કિંમત આખી અલગ અલગ ટેક્સ પ્રમાણે અને શોરૂમ પ્રમાણે મૂકવામાં આવે છે. હવે વાત કરીએ તો ઇલેક્ટ્રિક મોટર આમાં છે, મેગ્નેસિંગ જે મોટર હોય છે એ આપી છે અને ટ્રાન્સમીટર સિંગલ સ્પીડ ઓટોમેટિક આપેલું છે અને મેક્સિમમ 250 કેવીનો પાવર આપશે. એસી હોમ ચાર્જર આપેલું છે, જે 5 કલાક સુધીનો ટાઈમ લે છે, 10%થી 90% સુધીનું. અને ડીસી ચાર્જિંગમાં ચાર્જ કરો તો 20 મિનિટમાં તમને 70% સુધીનું ચાર્જ થઈ જશે. ઉપર સોલાર પેનલ મૂકેલી છે, જે 3000 કિમી વર્ષની છે. અને મિત્રો, રનિંગ કોસ્ટ 50 પૈસા કિલોમીટર આ ગાડી ચાલશે અને 0.40 સેકન્ડ 5 સેકન્ડમાં થઈ જશે એટલી સ્પીડ. અને નોવાની જો બેટરીની કિંમતને બ્લાન સૌથી કિંમત એક્સચેન્જ શોરૂમની જે એક્સ શોરૂમ કિંમત રાખેલી છે એ આ રીતની રાખેલી છે. 3.25 લાખ રૂપિયાથી પહેલું મોડલ સ્ટાર્ટ થઈ જશે નોવા અને 3,99,000 સુધીનું ટોપ મોડલ થઈ જશે. અને સ્ટેલા જે મોડલ છે, ઈવા સ્ટેલા, 3,99,000 રૂપિયાની કિંમત છે, અહીંયાથી લઈને 4,99,000 સુધીની છે. અને વેગા છે એ 4,49,000થી લઈને 5,99,000 સુધીનું ટોપ મોડલ તમને મળી જવાનું છે. અને મિત્રો, લંબાઈની અને ઊંચાઈની જો આ વાત કરીએ તો અલગ અલગ લંબાઈ ઊંચાઈ છે. અને આ કલરની વાત કરીએ તો ઘણા બધા કલરમાં આ લોન્ચ થઈ ગઈ છે, જે તમને દેખાઈ રહ્યા છે. બધા કલર મસ્ત છે અને બધા કલર કાર ઉપર સેટ થાય છે. અને ટ્રાન્સમીટરની વાત કરીએ તો મિત્રો, આગળ ફ્રન્ટ વ્હીલ જે ડ્રાઈવ છે એ ટ્રાન્સમીટર હોય છે. અને ત્યાર પછી જો આ ડીસી પાવરમાં કેટલો ચાર્જ થાય છે અને આ રેન્જ એટલી છે, મેક્સિમમ રેન્જ છે ને 250 કિલોમીટરની રેન્જ આપે છે આ કાર. એકવાર ચાર્જ કરો 170 કિલોમીટરથી લઈને એટલો. હવે પાવરની વાત કરો તો 12 કેવીનો પાવર આવશે અને સ્પીડની વાત કરો તો 60થી લઈને 70ની સ્પીડ સુધી જ આવશે. અને બેટરી બેકઅપની વાત કરીએ તો 9 kWhની આવશે અને 12.6 kWhની આવશે. બધા અલગ અલગ જે મોડલ હોય એ પ્રમાણે ટોપ મોડલમાં અલગ બેટરી આવશે અને બીજામાં અલગ આવશે એવી રીતે. અને મિત્રો, ઉપર આખી સોલાર પેનલ છે એ દેખાતી પણ નથી એવી રીતે ફિટિંગ કરેલી છે. અને મીટર બોક્સની વાત કરીએ તો એ તો અમને બહુ મસ્ત ગમ્યું, સ્ટેરિંગને આ બધું. અને ઓટોમેટિક ડ્રાઈવ આ કાર આવશે, મેન્યુઅલી નહીં આવે. અને મિત્રો, આ રેન્જને આ મીટર બોક્સમાં મસ્ત એવું ડિજિટલ સ્ક્રીન, બે સ્ક્રીન આ અંદર આપી દીધેલી છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા નવા તમે ગુજરાતીમાં વિડીયો જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દો. Thank you, ધન્યવાદ, આભાર.